નવ્વાણું ટકા એક્સપોર્ટરો લાખોનું નુકસાન કરી રહ્યા છે અને એમને ખુદને પણ ખબર નથી. શાયદ તમે એમાંના એક છો. જ્યારે કોઈ નવા એક્સપોર્ટરને ઓર્ડર મળે છે ત્યારે તે બે જ વસ્તુ ધ્યાનમાં રાખે છે, એક પ્રોડક્ટ કોસ્ટ અને બીજું શિપિંગ કોસ્ટ. Example તરીકે પ્રોડક્ટ કોસ્ટ છે પચાસ રૂપિયા, શિપિંગ કોસ્ટ દસ રૂપિયા, એટલે ટોટલ સાઠ, અને નેવું રૂપિયામાં વેચે છે એટલે ત્રીસ રૂપિયાનો પ્રોફિટ પાક્કો. આવી જ ગણતરી કરે છે. પરંતુ આ નવા એક્સપોર્ટરો એ બાઇંગ અને સેલિંગ પ્રાઇસ જ જોવે છે. હકીકતની અંદર એકચ્યુઅલ લેન્ડિંગ કોસ્ટમાં custom duty, insurance, bank charges, inspection, packing list, transportation, આ બધી જ વસ્તુનો સમાવેશ થાય છે. અને પછી જ્યારે શિપમેન્ટ ચાલ્યું જાય છે ત્યારે જ ખબર પડે છે કે હકીકતની અંદર પ્રોફિટ તો ઝીરો જ છે. પ્રોફેશનલ એક્સપોર્ટરો એ શિપમેન્ટ પહેલાં એક કોસ્ટિંગ શીટ બનાવે છે કે જેની અંદર એક્સપોર્ટના શિપમેન્ટની નાનામાં નાની કોસ્ટને એડ કરવામાં આવે છે. જો તમે પણ Safe અને profitable export કરવા માંગો છો તો ફોલો કરો અને કોમેન્ટ કરો કોસ્ટ, એટલે હું તમને મોકલી આપીશ costing sheet template ફ્રીમાં.